તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ ટેટ વન ટુનો જે નવો અભ્યાસક્રમ આવેલો છે, એમાં પદ્ધતિશાસ્ત્રનો એક ટોપિક છે, એના વિશેની જ્ઞાન લાઈવ એકેડેમીની બુક આવી ગઈ છે. હું તમને આગળ વિડીયોમાં દેખાડું કે પદ્ધતિશાસ્ત્રની આ બુકમાં તમને અંદર શું કન્ટેન્ટ મળી રહેશે, ટોટલ કેટલા પેજની બુક છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો. તો ટેટ વન ટુ માટે જે નવો સબ્જેક્ટ છે પદ્ધતિશાસ્ત્ર, બરાબર, નવા અભ્યાસક્રમ મુજબનું, તો એની જ્ઞાન લાઈવ એકેડેમીની બુક આવી ગઈ છે, લેટેસ્ટ એડિશન છે. હું તમને આગળ દેખાડું છું અને એ પણ કલર એડિશન તમને જોવા મળશે, જેમાં તમને થિયરી, એમસીક્યુ ને પીવાયક્યુ ત્રણે ત્રણ એક બુકમાંથી મળી જશે. સૌથી પહેલાં અહીંયા ટેટ વન ટુનો નવો સિલેબસ જે છે એ આપેલો છે. જો છે, આ ટેટ વનનો સિલેબસ છે, અહીંયા આ ટેટ ટુનો સિલેબસ છે. ટૂંકમાં તમારે સિલેબસ જોવા માટે મોબાઈલ ખોલવાની જરૂર ના પડે, બુકમાં જ સિલેબસ આપેલો છે. પછી અહીંયા ઇન્ડેક્સ આપેલો છે, જેમ કે કે કયું ચેપ્ટર છે, કયા પેજ ઉપર છે. પછી અગત્યની પદ્ધતિઓ અને એના જે જનક છે એનું આખું ટેબલ તમને અહીંયા જોવા મળશે. જાણો ક્યાં કઈ બોલી બોલાય છે, તો જો એનો આખો મેપ દ્વારા સમજાવેલું છે, બરાબર, કયા રાજ્યમાં કઈ બોલી બોલાય છે. પછી અહીંયાથી શરૂ થશે પદ્ધતિ, પ્રવિધિ, પ્રયુક્તિ ને પ્રવૃત્તિઓ, એના વિશેનું આખું ચેપ્ટર. જો હવે તમે બુકને ઓપન કરી ત્યાં જ તમને ખબર પડી જશે કે કેટલી કલરફુલ એડિશન છે, અક્ષર પણ સારા છે, તમને વાંચવાની પણ બહુ મજા આવે, પેજ ક્વોલિટી પણ પ્રીમિયમ છે. અને જે ચેપ્ટર પૂરું થાય એના પછી એના એમસીક્યુ હશે અને નીચે એના આન્સર આપેલા છે. અધ્યાપનના સૂત્રો, તો એ આખું સમજાવેલું છે. પછી એના પ્રશ્નો, જનરલ મેથડ, તો જો ચાર્ટ સ્વરૂપે માહિતીઓ છે. પછી આગળ એના પ્રશ્નો, અધ્યાપન કૌશલ્યો, તો જો અધ્યાપન કૌશલ્યનો અર્થ શું છે, એનું મહત્વ શું છે. પછી વિષયાભિમુખ કૌશલ્ય, એનો ઉદ્દેશ શું છે, ઉપયોગ કરવો કઈ રીતે, બરાબર, એ બધું આપેલું છે, એનું મહત્વ શું છે. ઉદાહરણ કૌશલ્ય, ઉદાહરણ રજૂ કરવાની રીત, કેન્દ્રીકરણ, સ્પષ્ટીકરણ કૌશલ્ય, જૂથ ચર્ચા કૌશલ્ય, અધ્યાપન હેતુલેખન કૌશલ્ય, એ બધી માહિતી આપેલી છે. પછી છે બહુવિધ પ્રશ્ન કૌશલ્ય, જો વિદ્યાર્થીને પૂછાય નહીં તેવા પ્રશ્નો, બરાબર, તો એનું પણ અલગથી તમે જોઈ શકશો. સા પછી એના એમસીક્યુઝ. શિક્ષણના હેતુઓ અને શૈક્ષણિક આયોજન, જેમ કે આયોજનના પ્રકારો, તો એનો ચાર્ટ આપેલો છે. છે આદર્શ શિક્ષકના લક્ષણો કયા કયા હોય, તો એ આપેલું છે, એની માહિતી. પછી જો એકમ પાઠ, છૂટો પાઠ, એ બધા વિશેની માહિતી છે. અધ્યાપનના સિદ્ધાંતો, ગણિત પદ્ધતિઓ, ગણિત અને અધ્યાપનની પદ્ધતિઓ, જેમ કે ગણિતનું મહત્વ, ગાણિતિક જ્ઞાનના સ્વરૂપો, અધ્યાપન પદ્ધતિઓ છે.
ત્યાર પછી આગળ ગણિત પદ્ધતિ હેતુલક્ષીના પ્રશ્નો આપેલ. પછી વિજ્ઞાન પદ્ધતિઓ, જેમ કે વિજ્ઞાન ધોરણ છ થી આઠ છે તો વિજ્ઞાનની સમજ અને વિજ્ઞાનમાં બાળકોના વિચારો, તો એના વિશેનો ટોપિક છે. વિજ્ઞાનની સંકલ્પના, બરાબર, એવું બધું આપેલું છે આમાં. ત્યાર પછી આગળ પ્રયોગ પદ્ધતિને અસરકારક બનાવવા શું કરશો? વિજ્ઞાન હોય તો એની પ્રયોગ પદ્ધતિને અસરકારક બનવા તમે શિક્ષક તરીકે શું કરી શકો એના વિશેની માહિતી, પ્રયોગ પદ્ધતિના ફાયદાઓ શું છે, પછી એના એમસીક્યુ છે. પછી ગુજરાતી પદ્ધતિ, જેમ કે ગદ્ય શિક્ષણની શું પદ્ધતિ છે, ગદ્ય શિક્ષણનું શું મહત્વ છે, પદ્ય શિક્ષણની શું પદ્ધતિઓ છે, બરાબર, પ્રાર્થનાનું શું મહત્વ છે, માતૃભાષાનો અર્થ, એ બધું આપેલું છે. ભાષા શિક્ષણ, અંગ્રેજી પદ્ધતિ, કન્સેપ્ટ ઓફ ઇન્ટરનેશનલ અને ગ્લોબલ લેંગ્વેજનો કન્સેપ્ટ સમજાવેલો છે. રીડિંગ સ્કિલ, સાયલેન્ટ રીડિંગ, એ બધું આપેલું છે. ડેવલપમેન્ટ ઓફ રાઇટિંગ સ્કિલ, લેખન કૌશલ્ય વિકાસ, કમ્યુનિકેશન સ્કિલ જો ચાર્ટ સ્વરૂપે સમજાવેલું છે, ફોટોઝ પણ જોવા મળશે અને એના એમસીક્યુ. પછી આ છે હિન્દી પદ્ધતિ, હવે હિન્દી વિશેનું છે, હિન્દી પદ્ધતિ, સંસ્કૃત પદ્ધતિ, શિક્ષણની વિવિધ પદ્ધતિઓ, પછી એના પ્રશ્ન. સામાજિક વિજ્ઞાન પદ્ધતિ, જેમ કે એની પ્રોજેક્ટ પદ્ધતિ છે, પ્રોજેક્ટ પદ્ધતિના ફાયદા, વર્ણનાત્મક પદ્ધતિ છે, જીવન વૃત્તાંત પદ્ધતિ છે, અવલોકન પદ્ધતિ છે છે પછી ઉપચારાત્મક શિક્ષણ, તો એનો ટોપિક છે. કમ્પ્યુટર આધારિત કાર્યક્રમ, કમ્પ્યુટર વિશેનું ચેપ્ટર છે. પાઠ આયોજનના નમૂનાઓ જો, પછી ભાષા અધ્યયન અને સંપાદન, વર્ગખંડના બહુભાષી સંસાધનો, જો લેંગ્વેજ સ્કિલ, જો અહીંયા ફોટા સ્વરૂપે તમને કીધું છે. આ બુકને પરચેસ કરવી હોય તો Gyanlive એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાંથી તમે આ બુકને પરચેસ કરી શકશો. શિક્ષણમાં પ્રત્યાયન, અગાઉની પરીક્ષામાં જે જે પ્રશ્ન પૂછાયેલા હોય તો એ એ બધા આપેલા છે. આજે આપણે આખી બુક જોઈને એમાં જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે ને એનું ટોટલ લિસ્ટ આપેલું છે. ટોટલ ત્રણસો ને બોતેર પ્રશ્નો છે ને એના અહીંયા પાછળ આન્સર આપેલા છે.
પછી એના પછી ચેતન સર જે છે એના અગત્યના પ્રશ્નો. ટૂંકમાં ચેતન સર તમને બધાને ખ્યાલ હશે જ્ઞાન લાઈવ ટીમમાં, બરાબર? ચેતન સરના જે પ્રમાણેના જે અગત્યના પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તો એનું આખું અહીંયા લિસ્ટ આપેલું છે, જો છે. અને પછી એના લાસ્ટમાં એના નીચે જ એના આન્સર આપેલા. સોરી, ટોટલ પેજીસની જો વાત કરીએ તો ચારસો ને એકાવન પેજની આ બુક છે જો ટોટલ, બરાબર? આને પરચેસ કરવી હોય તો જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે આ બુકને પરચેસ કરી શકશો. તો ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી જે લોકો નવા છે એ લોકો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા કોઈ નવી જ બુકના રિવ્યૂ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય, thank you.